નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. HCG આસ્થા કેન્સર સેન્ટર અને સિનિયર સિટીઝન નીલગિરી પરિવાર અમદાવાદ સોલા દ્વારા HCG આસ્થા કેન્સર હોસ્પિટલ ખાતે કેન્સર જાગૃતિ હેલ્થ ટોક એવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં એચસીજી હોસ્પિટલના જાણીતા કેન્સર નિષ્ણાત ડૉક્ટર આદિત્ય જોશીપુરા, કેન્સર સર્જન તથા એચસીજી હોસ્પિટલના ડૉક્ટર નિધિ ગુપ્તા, રોબોટિક સર્જન દ્વારા માથામાં, મોંમાં, ગળામાં થતા કેન્સર તથા મહિલાઓમાં થતા કેન્સર જેવી બીમારીઓ પ્રત્યે જાગૃતિ લાવવી અને સમયસર તપાસ કરાવવી જોઈએ આ વિશે સુંદર માહિતી પૂરી પાડી હતી. એચસીજી હોસ્પિટલના આ પ્રોગ્રામમાં સિનિયર સિટીઝન નીલગિરી પરિવાર સોલાના પ્રમુખ શ્રી દશરથભાઈ પટેલ, લાયન્સ ક્લબ પ્રમુખ શ્રી ગિરીશભાઈ પટેલ, નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ સચિવ શ્રી વિપુલભાઈ પટેલ, મેડિકલ પ્રોટેક્શન અવેરનેસ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી હસમુખભાઈ રાજપૂત, નરેન્દ્ર મોદી વિચાર મંચના અમદાવાદ જિલ્લાના મહામંત્રી શ્રી યોગેશભાઈ ઘેલાણી, મીડિયા ડેવલપમેન્ટ ઓફ ઇન્ડિયાના શ્રીમતી હેતલબેન પરીખ, શ્રી રમેશભાઈ પ્રજાપતિ વગેરે મહાનુભાવોએ આ પ્રોગ્રામમાં હાજરી આપી છે. Patvi Gujarati News, C E O Rajesh Subbai.